અંગ્રેજીમાં ગ્રામરમાં જો પાયામાં કોઈ હોય તો તે ટેન્સીસ છે, એટલે કે કાળ છે. કાળના મુખ્યત્વે પ્રકારોમાં જોઈએ તો સૌ પ્રથમ સાદા કાળો આવે છે, જેમાં સાદો વર્તમાન કાળ એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, પછી સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ. ત્યારબાદ જોઈએ તો ચાલુ કાળમાં પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળ, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ ભૂતકાળ અને ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ ભવિષ્યકાળ. તે જ રીતે પૂર્ણકાળમાં જોઈએ તો પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, ત્યારબાદ પાસ્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ વર્તમાનકાળ, ત્યારબાદ પૂર્ણ ભૂતકાળ અને છેલ્લે પૂર્ણ ભવિષ્યકાળ, ફ્યુચર પરફેક્ટ ટેન્સ. આ કાળ સિવાય અન્ય પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ પણ આવે છે, પણ માત્ર અત્યારે આપણે આ મુખ્ય પ્રકારો વિશે માહિતી મેળવીએ. તો તેમાં સૌ પ્રથમ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ વિશે માહિતી મેળવીએ અને પાયામાં સૌથી પહેલો કાળ છે તે આ જ છે. સાદા વર્તમાન કાળનો ઉપયોગમાં જોઈએ તો રોજબરોજની ક્રિયાઓ દર્શાવવા તેમજ આપણી સામાન્ય ટેવો બતાવવા કે સનાતન સત્ય ઘટનાઓ કે પરિસ્થિતિને દર્શાવવા માટે આ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આપણી ટેવો બતાવવા માટે "She drinks coffee every morning." તેણી દરરોજ સવારે કોફી પીએ છે. Ramjibhai reads newspaper daily. Ramjibhai દરરોજ છાપું વાંચે છે. આ ટેવો જે બતાવવા માટે છે એ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એવી જ રીતે સનાતન સત્ય ઘટના બતાવવા માટે પણ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. The sun rises in the east. સૂર્ય પૂર્વમાં ઉગે છે. આ ઘટના છે એક ફેક્ટ છે, હકીકત છે અને આવી હકીકત, સનાતન સત્ય ઘટના જે બતાવવા માટે છે આ કાળનો જ ઉપયોગ થાય છે. ત્યારબાદ રોજની ક્રિયાઓ બતાવવા માટે છે એ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય. I wake up at 7 a.m. every day. હું દરરોજ સવારે 7 વાગ્યે ઉઠું છું. આ આપણી રોજની ક્રિયાઓ બતાવવા માટે છે એ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એટલા કેટલાક ઉદાહરણો જોયા. ત્યારબાદ તેના પરથી આપણે સાદા વર્તમાન કાળના ઓળખ માટે કેટલાક શબ્દો આપે. એવા કયા શબ્દો છે કે જેના પરથી આપણને ખબર પડે કે આ જે વાક્યો છે એ સાદા વર્તમાન કાળના જ છે? એમાં કેટલાક ઓળખ ચિહ્નો માટેના કેટલાક શબ્દો જોઈએ તો એવરી મોર્નિંગ, every evening, every month, every day. આવા એવરી આગળ લાગેલા અને ત્યારબાદ જે સમય સૂચક જે શબ્દો આપેલો હોય તો એ સાદા વર્તમાન કાળનું વાક્ય છે એમ ગણાવી શકાય. આ ઉપરાંત daily, always, often, sometime, usually, habitually, regularly વગેરે જેવા શબ્દો જો બતાવવામાં આવ્યા હોય તો તે સાદા વર્તમાન કાળના સૂચક શબ્દો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આમાં એક બાબત છે એ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે ઘણી વખત આવા શબ્દો આપેલા ન હોય તેમ છતાં પણ વાક્ય છે એ સાદા વર્તમાન કાળનું જોવા મળે છે. જેમ કે "The sun rises in the east." આ વાક્યની અંદર એક પણ શબ્દ છે એ ઉપરનામાંથી આપેલો નથી, એટલે કે વાક્યની ઓળખ કઈ રીતે કરવી? ત્યારે આપણે વાક્યનો ભાવાર્થ સમજી કાળની ઓળખ કરવી જોઈએ, કારણ કે સત્ય ઘટના બતાવવા માટે આપણે આગળ જોયું તેમ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય. અહીં "The sun rises in the east", આ વાક્યમાં સૂર્ય પૂર્વમાં ઉગે છે તે દરરોજની બનતી ક્રિયા છે, એટલે કે સર્વ સ્વીકૃત હકીકત છે. આવી સર્વ સ્વીકૃત હકીકત જે બતાવવા માટે છે એ સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે, જેને આપણે ભાવાર્થ સમજી અને કાળની ઓળખ કરવી જોઈએ. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો સાદા વર્તમાન કાળનો ઉપયોગ જેમાં મુખ્યત્વે બે રીતે ઉપયોગ થતો હોય છે, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ. અહીં આપણે એક્ટિવ વોઇસમાં સાદા વર્તમાન કાળનો ઉપયોગ વિશે જોઈએ તો પહેલા સૌપ્રથમ વાક્યનું બંધારણ કેવા પ્રકારનું હોય, તો તેમાં સૌપ્રથમ કર્તા હોય, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ હોય અને જો ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદનું એસ અથવા તો ઈએસ વાળું પણ રૂપ હોઈ શકે અને છેલ્લે કર્મ અને અન્ય શબ્દો જોડાયેલા હોય. એક ઉદાહરણ જોઈએ, "I drink coffee every day", જેની અંદર આઈ છે એ કર્તા છે, ડ્રિંક ક્રિયાપદનું મૂળ રૂપ છે. અહીં આઈ છે એ પહેલો પુરુષ છે. જો ત્રીજો પુરુષ હોત તો ડ્રિંકનું એસ અથવા તો ઈએસ વાળું રૂપ આવત. ત્યારબાદ કોફી એવરી ડે એ કર્મ અને અન્ય શબ્દો તરીકે લેવાના છે. ત્યારબાદ ત્રીજા પુરુષ એકવચનવાળા વાક્યની અંદર ઉદાહરણ જોઈએ, "She drinks coffee every day", જેમાં શી કર્તા તરીકે છે અને તે ત્રીજો પુરુષ એકવચન છે, માટે ક્રિયાપદનું એસ અથવા ઈએસ વાળું રૂપ ડ્રિંકનું ડ્રિંક્સ થઈ ગયું અને ત્યારબાદ છેલ્લે કોફી એવરી ડે એ કર્મ અને અન્ય શબ્દો છે.
આગળ જોઈએ ઉદાહરણ, તો એના એક વચનના વાળા વાક્યની અંદર I write a letter, we write a letter, આ જે શબ્દો છે એ એક વચનના વિધાન વાક્યમાં આપેલા છે પહેલા પુરુષ માટે, જેમાં ક્રિયાપદનું મૂળ રૂપ રાઇટ એટલે કે લખવું. હવે જો એ જ વાક્યનો નકાર કરો તો I do not write a letter, we do not write a letter. એમાં ડુ છે એ વધારાનું ઉમેરવું પડ્યું છે, જેમાં કારણ કે સાદા વર્તમાન કાળની અંદર સહાયકારક ક્રિયાપદ હોતું નથી, માટે નકાર વાક્ય બનાવતી વખતે અથવા તો પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે ડુ કે ડઝનો ઉપયોગ થતો હોય છે. ક્યારે ડુ અને ક્યારે ડઝનો ઉપયોગ થાય તે આપણે આગળ જોઈશું. બીજા પુરુષ એક વચનની અંદર you write a letter અને બહુવચનની અંદર you write a letter, આવા એક ઉદાહરણ આપેલું છે. અને એનો જ નકાર પાછું બનાવીએ તો you do not write a letter, you do not write a letter. એવી રીતે ડુ શબ્દ છે એ વધારાનો સહાયકારક ક્રિયાપદ તરીકે ઉમેરવો પડે છે. ત્યારબાદ આપણે ત્રીજા પુરુષ એકવચનવાળા અને બહુવચનવાળા વાક્યના ઉદાહરણ છે આની અંદર જોઈએ તો એક વચનવાળા વાક્યમાં He writes a letter, આ વાક્યની અંદર ત્રીજો પુરુષ એક વચન હોવાથી ક્રિયાપદનું મૂળ રૂપ રાઇટ એની પાછળ એસ પ્રત્યય લાગેલો છે અને જ્યારે એમનો નકાર કરવામાં આવે ત્યારે સહાયકારક ક્રિયાપદ તરીકે વધારાનું ડઝનો ઉપયોગ થયો છે અને પ્રશ્નાર્થ વાક્યમાં પણ ડઝનો ઉપયોગ થયો છે. હવે ત્રીજા પુરુષ એક વચનમાં હી, શી, ઈટ અથવા તો કોઈ અન્ય નામ હોય તો એને ત્રીજો પુરુષ એક વચન કહેવાય. પહેલો પુરુષ જે એક વ્યક્તિ બોલનાર છે એ, બીજો પુરુષ જે વ્યક્તિ સાંભળે છે તે, અને ત્રીજો પુરુષ પહેલો અને બીજા સિવાયની કોઈ ત્રીજા વ્યક્તિની વાત થતી હોય તો એમને ત્રીજો પુરુષ તરીકે ગણતરી થતી હોય. અહીં ત્રીજા પુરુષ એક વચનમાં છે એ ક્રિયાપદનું એસ અથવા તો ઈએસ વાળું રૂપ લાગે છે. હવે જ્યારે આમાં ઈટ છે, It grazes the grass, એટલે ઈટ છે એ કોઈ પશુ કે વ્યક્તિ એમના માટે વાપરવામાં આવે છે. ત્યારબાદ બહુવચનવાળા વાક્યનું ઉદાહરણ જુઓ તો They write a letter અને તેમાં ડુ શબ્દ છે એ સહાયકારક ક્રિયાપદ તરીકે ઉપયોગમાં લેવામાં આવ્યો છે જ્યારે એ વાક્યનો નકાર અથવા તો પ્રશ્નાર્થ કરવામાં આવ્યું ત્યારે. હવે અહીં આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે ત્રીજા પુરુષ એક વચનવાળા વાક્યમાં જ ડઝનો ઉપયોગ થાય છે, બાકી ક્યાંય ડઝનો ઉપયોગ થતો નથી. ત્રીજો પુરુષ એક વચન હોય તો જ ડઝ સહાયકારક ક્રિયાપદ વાપરવું. ક્રિયાપદને છેડે એસ અથવા ઈએસ ક્યારે લાગે? સૌથી મહત્વની વાત, સાદા વર્તમાન કાળની અંદર જો વધારે પડતી કોઈ ભૂલો થતી હોય તો એસ અથવા ઈએસ લગાડવામાં અને ક્યારે મૂકવું તે બાબતે ચોકસાઈ રાખવા જેવી છે. અહીં કેટલાક નિયમો આપેલા છે, જેના આધારે આપણે સરળતાથી એસ અથવા ઈએસ લગાડી શકીએ. તે પહેલા સૌપ્રથમ આપણે ફરીથી સાદા વર્તમાન કાળના વાક્યનું બંધારણ છે એક વખત યાદ કરી લઈએ, કે જેની અંદર સૌપ્રથમ કર્તા આવે, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ. પણ જો ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદનું એસ અથવા તો ઈએસ વાળું રૂપ છે એ લાગે છે અને છેલ્લે કર્મ અને અન્ય શબ્દો આવે છે. સૌપ્રથમ આપણે પહેલો નિયમ જોઈએ તો ક્રિયાપદમાં એસ અથવા ઈએસ પ્રત્યય ઉમેરવાનો નિયમ માત્ર ને માત્ર ત્રીજા પુરુષ એક વચન, એટલે કે હી, શી, ઇટ કે અન્ય કોઈ નામથી શરૂ થતું હોય વાક્ય, એવા વાક્યમાં જ લાગુ પડે છે. બીજા કોઈ વાક્યની અંદર આ નિયમ લાગુ પડતો નથી. એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ જ મૂકવામાં આવે છે, એસ અથવા ઈએસ લગાડવામાં આવતો નથી. ત્યારબાદ જોઈએ બીજો નિયમ, તો સાદા વર્તમાન કાળમાં ત્રીજા પુરુષ એકવચનવાળા વાક્યમાં ક્રિયાપદના છેડે જો SH, CH, SS, X કે ઓ હોય તો ક્રિયાપદના છેડે ઈએસ પ્રત્યય લાગે. ઉદાહરણ પરથી આને આ નિયમને આપણે સ્પષ્ટ રીતે જોઈએ. દાખલા તરીકે વોશ, એમાં WSH આપેલું છે. વોશ એટલે કે ધોવું, જેમાં SH, વોશમાં SH છે એ છેલ્લે આવેલું છે ક્રિયાપદને. તો આવા વાક્યનો ઈએસ છેલ્લે જે લગાડો ત્યારે ઈએસ પ્રત્યય લગાડવાનો, એસ લગાડવાનો નહીં. એવી જ રીતે બીજા ઉદાહરણ જોઈએ તો ટીચ એટલે કે શીખવવું, ટીચનું ટીચીસ થઈ ગયું, ત્યારબાદ મિસનું મિસેસ થઈ ગયું અને બોક્સનું બોક્સીસ થઈ ગયું. આવી રીતે ગોનું ગોઝ થાય. આ ઉપરાંત ત્રીજો નિયમ હજી પણ છે કે જો ક્રિયાપદના છેડે વાય હોય અને વાયની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ કરી ક્રિયાપદના છેડે ઈએસ પ્રત્યય લગાડવો. ઉદાહરણ પરથી આ નિયમની વધુ સમજ મેળવીએ. જેમ કે ડ્રાય શબ્દ આપેલો છે, આ ક્રિયાપદ છે ડ્રાય. ડ્રાયનો અર્થ થાય સૂકવવું અથવા તો સુકાઈ જવું, જેમાં DRY, છેલ્લે વાય આપેલો છે, પરંતુ વાયની આગળનો અક્ષર પણ આપણને જોવાનો છે. વાયની આગળ આર આપેલો છે. હવે આ છે એ વ્યંજન છે, તો અંગ્રેજીના મૂળાક્ષરોની અંદર એ, ઈ, આઈ, ઓ અને યુ આ પાંચ સ્વર છે. બાકીના બધા મૂળાક્ષરો છે એ વ્યંજન છે, જેમાં આર છે એ પણ વ્યંજન ગણાય. માટે અહીં જો વ્યંજન આપેલો હોય, ક્રિયાપદને છેડે જો વાય હોય અને વાયની આગળનો અક્ષર વ્યંજન હોય તો વાયનો આઈ કરવાનો અને ત્યારબાદ છેડે ઈએસ પ્રત્યય લગાડવાનો. માટે અહીં ડ્રાયનું ડ્રાઈઝ થયું, જેમાં વાયનો આઈ કરી દીધો અને છેલ્લે DRIES લાગી ગયું.
એવી જ રીતે ડ્રાયની રીતે જ પછી ક્રાયનું થાય છે. ક્રાયનું ક્રાઇઝ, ફ્લાયનું ફ્લાઇઝ, ટ્રાયનું ટ્રાઇઝ અને કેરીનું કેરીઝ. આ બધા ક્રિયાપદોની અંદર વાય છેલ્લે આપેલો છે અને વાયની આગળનો અક્ષર વ્યંજન આપેલો છે, જેથી વાયનો આઈ કરી અને પાછળ ઈએસ પ્રત્યય લાગી ગયો અને ક્રિયાપદનું ઈએસ વાળું રૂપ બની ગયો. આ સિવાય હવે આપણે જોઈએ તો ઉપરોક્ત ત્રણ નિયમને ધ્યાનમાં રાખી અન્ય જો કોઈ ક્રિયાપદ હોય તો એમાં ઈએસ લગાડવાનો થતો નથી, માત્ર અને માત્ર એસ પ્રત્યય લગાડવાનો થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કટ, તો કટનું કટ્સ થાય, જેમાં માત્ર ને માત્ર એસ લાગેલો છે. પ્લેનું પ્લેઝ થાય. હવે અહીં જુઓ, જોવા જેવું એ છે કે પ્લેની અંદર વાય છેડે આવેલો છે, પરંતુ વાયની આગળનો અક્ષર છે એ સ્વર છે, માટે સ્વર હોવાથી વાયનો આઈ કરી શકાતો નથી અને પ્લેનું પ્લેઝ જ રહે છે. તેવી જ રીતે ઓપનનું ઓપન્સ, રીડનું રીડ્સ, બધામાં માત્ર એસ પ્રત્યય લાગે છે. આગળ જોઈએ, સાદા વર્તમાન કાળમાં વાક્યને નકાર અને પ્રશ્નાર્થ બનાવતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. સાદા વર્તમાન કાળમાં સહાયકારક ક્રિયાપદ હોતું નથી, એ આપણે આગળ જોઈ ગયા. અને વાક્યને નકાર કે પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે સહાયકારક ક્રિયાપદ તરીકે ડુ અથવા ડઝનો ઉપયોગ થાય છે, એટલે કે વધારાનું આપણે જોડવું પડે છે. તો આપણે જોઈએ આગળ, તો ડઝ ક્રિયાપદ છે એ માત્ર ત્રીજા પુરુષ એક વચનવાળા વાક્યમાં જ વપરાય છે, તે આપણે આગળ પણ ચર્ચા કરી હતી. અને વાક્યમાં ડુ સહાયકારક ક્રિયાપદનો ઉપયોગ ત્યારે થાય કે જ્યારે ત્રીજા પુરુષ એક વચન ન હોય. બાકી બધામાં ડુનો ઉપયોગ થાય. ત્રીજા પુરુષ એક વચનવાળા વાક્યમાં જ ડઝનો ઉપયોગ થાય. ડઝ વાપરવાથી ક્રિયા, ડુ કે ડઝ, આમ જોઈએ તો માત્ર ડઝનો જ ઉપયોગ કરવાનો થતો હોય ત્યાં જ છે ઈએસ લાગેલો હોય. અને ડઝ વાપરવાનો હોય ત્યારે ક્રિયાપદના છેડેથી એસ હોય કે ઈએસ હોય એ પ્રત્યય છે એ દૂર થઈ જાય છે. ડુમાં એસ કે ઈએસ પ્રત્યય લાગેલો હોતો નથી. માત્ર છે એ એસ અથવા ઈએસ પ્રત્યય એવા વાક્યમાં જ લાગેલો હોય કે જો ત્રીજો પુરુષ એક વચન હોય, અને ડઝ પણ ત્યારે જ વપરાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ ઉદાહરણ, એફર્મેટિવ વાક્ય એટલે કે હકાર વાક્ય. He plays carrom. અહીં પ્લે છે એ ક્રિયાપદનું મૂળ રૂપ છે અને પ્લેનું પ્લેઝ થયું છે, તો એસ છે એ પ્રત્યય લાગેલો છે. આ વાક્યને નકાર બનાવીએ ત્યારે ડઝનો ઉપયોગ થાય છે. શા માટે? કારણ કે હી છે એ ત્રીજો પુરુષ એક વચન છે, માટે અહીં ડુના બદલે ડઝ વપરાય છે. જો એમનું નકાર બનાવીએ તો "He does not play carrom" એવી રીતે થાય છે. અને એ જ રીતે એનું પ્રશ્નાર્થ વાક્ય એટલે કે ઇન્ટ્રોગેટિવ વાક્ય બનાવીએ ત્યારે "Does he play carrom?" એવું પૂછવામાં આવે છે. હવે એક ઉદાહરણ આપણે જે પહેલા પુરુષનું જોઈએ તો વધુ આ જે નિયમો છે એમની માહિતી મળે છે. આપણે અગાઉ કહ્યું કે ડઝ ક્રિયાપદનો ઉપયોગ છે એ માત્ર અને માત્ર ત્રીજા પુરુષ એક વચનવાળા વાક્યમાં જ થાય છે. બાકીના બધા વાક્યોની અંદર ડઝ ક્રિયાપદનો ઉપયોગ થતો નથી, ત્યાં ડુ સહાયકારક ક્રિયાપદનો ઉપયોગ થાય છે. એફર્મેટિવ વાક્ય છે એ પહેલા પુરુષવાળું એક વચનનું જોઈએ તો I play carrom. જો અહીંયા આપણને જોવા મળે છે કે પ્લેનું મૂળ રૂપ જ આપેલું છે, પ્લેનું પ્લેઝ થયું નથી, કારણ કે આઈ છે એ પહેલો પુરુષ છે. એવી રીતે એમનું જો નકાર કરવામાં આવે તો ડઝ ક્રિયાપદનો ઉપયોગ થતો નથી. અહીં માત્ર ને માત્ર ડુ નો ઉપયોગ થાય છે, એટલે કે I do not play carrom. અહીં આઈ પહેલો પુરુષ એકવચન છે. એવી જ રીતે પ્રશ્નાર્થ જો બનાવીએ તો "Do I play carrom?" એવી રીતે કરી શકાય. એટલે કે ડુ સહાયકારક ક્રિયાપદ છે એ ત્રીજા પુરુષ એક વચન સિવાયના બધામાં ઉપયોગ થાય, જ્યારે ડઝનો ઉપયોગ છે એ માત્ર અને માત્ર ત્રીજો પુરુષ એક વચન વાળા વાક્યમાં સહાયકારક ક્રિયાપદ તરીકે ઉપયોગ થાય છે. હવે આપણે આગળ જોઈએ તો કૌંસમાં આપેલી ક્રિયાપદના આધારે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યામાં આપણે જોઈએ, She goes to school every day, અને કૌંસમાં આપેલું છે ગો, તો ગોનું ગોઝ થયું છે. ગોનું ગોઝ થયું છે કારણ કે શી છે, એક તો વાક્ય છે એ સાદા વર્તમાન કાળનું છે અને સૌ પ્રથમ આપેલો જે શી, તેણી, એ કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન છે, માટે ક્રિયાપદનું એસ અથવા તો ઈએસ વાળું રૂપ લાગે, એટલે ગોનું ગોઝ થયું. શા માટે ઈએસ પ્રત્યય લાગ્યો એ આપણે આગળ જોઈ ગયા. ત્યારબાદ The sun rises in the east. આ વાક્યની અંદર ક્યાંય પણ સમય દર્શક અથવા તો કોઈ એવા ઓળખ માટેના શબ્દો નથી, પરંતુ આ વાક્ય છે એ સાદા વર્તમાન કાળનું છે. જ્યારે the sun છે એ પણ કોઈ નામના અર્થમાં વપરાણું છે, માટે રાઇઝનું રાઇઝીસ થયું. અને ઈએસ પ્રત્યય કેવી રીતે, એસ અથવા તો ઈએસ પ્રત્યય કેવી રીતે લાગે છે એ આપણે આગળ જોઈ ગયા. ત્યારબાદ We like to play soccer. અહીં લાઇકનું લાઇક એમનું એમ વપરાયું છે, કારણ કે પહેલો પુરુષ બહુવચનમાં તરીકે કર્તામાં વી મુકાણું, જેથી ક્રિયાપદ તરીકે લાઇક છે એ એમનું એમ મૂળ રૂપ ઉપયોગ થાય છે. એવી જ રીતે ચોથું ઉદાહરણ જોઈએ, My mother cooks delicious meals, એટલે કે મારી માતા છે એ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે, જેમાં કુક છે એ ક્રિયાપદનું મૂળ રૂપ છે, પણ કુકનું કુક્સ થયું. શા માટે? કારણ કે my mother છે એ ત્રીજો પુરુષ એક વચન, એટલે કે હી, શી, ઈટ અથવા તો કોઈ નામના સંદર્ભમાં વપરાયું છે, માટે અહીં કુકનું કુક્સ થયું અને પાછળ એસ પ્રત્યય લાગ્યો. They live in the big house. અહીં લીવ છે એ ક્રિયાપદનું મૂળ રૂપ છે, પરંતુ મૂળ રૂપને શા માટે મૂક્યું? તો કે ક્રિયાપદના જે કર્તા તરીકે જોઈએ તો કર્તામાં અહીં ત્રીજો પુરુષ બહુવચન તરીકે ધે ઉપયોગમાં લેવાયું, જેથી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે છે અને ખાલી જગ્યામાં લીવનું લીવ જ થાય છે. Thank you, ખૂબ ખૂબ આભાર.